તો આણંદના વલ્લભ વિદ્યાનગર સ્થિત શાસ્ત્રી મેદાન ખાતે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આયોજિત કરવામાં આવેલ આનંદ ઉત્સવ કાર્યક્રમમાં ગત રાત્રિના સમયે યોજાયેલા કૈલાસ ખેરના બીજા દિવસે હિમાલી વ્યાસ live કોન્સર્ટમાં 90 ડેસિબલથી વધુના અવાજથી સ્પોકરો વગાડવામાં આવતા કાયદાનો સરેરાશ ભંગ થતા લોકોમાં રોષ જોવા મળ્યો છે. તો આણંદના વલ્લભ વિદ્યાનગર સ્થિત શાસ્ત્રી મેદાને 90 ડેસિબલથી વધારે અવાજથી સ્પીકરો વગાડવામાં આવતા લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. ત્યારે શું કલેક્ટર પ્રવીણ ચૌધરી દ્વારા થોડા દિવસો પહેલા જ સંચાલકોને અને ડીજે માલિક સંચાલકોની બેઠક યોજાઈ હતી, જેમાં 70 ડેસિબલથી વધારે અવાજથી ડીજે વગાડનાર સામે કાર્યવાહી કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી. ત્યારે બીજી તરફ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આયોજિત આનંદ ઉત્સવમાં 90 ડેસિબલથી વધુ ઊંચા અવાજે live સ્પીકરો વગાડવામાં આવતા ધોરણ 10 અને ધોરણ 12ની પરીક્ષા આપતા વિદ્યાર્થીઓને પરીક્ષાની તૈયારીઓમાં વિદ્યાર્થીઓને ખલેલ પહોંચતો હતો. ત્યારે કાયદાનું પાલન માત્ર લોકોએ કરવાનું હોય તેવો પ્રશ્ન લોકમુખે ચર્ચા થયો છે.